મારા સુખનો સંગાથી, હાય મારા દુઃખનો ભાગ્યો ભાગ્યો, મારી રામ પ્રાણા ભૂરિયા વડલે મારી મેલડી મેલડી. મારી ટપોરે લખાવી નાગણી હાલ કહેવાનો વદાડ હોય ના. આય મળી હાલ કેતા હાલી નીકળે એક દી મારા બાવા રાવણના વ્યવહારમાં વ્યવહારમાં મારી માયાળુ મેલડી. મળી તને કોણ બનાવે? આય માડી તને કોણ રીજાવે? તને રીજાવતા રીજાવતા મારા દાના યાપા, મારા બીજલ યાપા, મારી મ્યાલડી વ્યા ગયા. મારા દાના યાપા વ્યા ગયા, મારી બીજલ યાપા વ્યા ગયા. એ બધા મરીને દેતા ગયા તને ન્યા ભૂરિયા વડલે મારી મ્યાલડી માં. જગતના ચોકની મારી પાસે સાહેબ, આ દાના આપવાનું ધર્મ છે, બીજલ આપવાનું ધર્મ છે, બાવા આપવાનું ધર્મ છે સાહેબ. સાહેબ, અહીંયા માતાના વડે કોઈ દાડો એને રૂપિયા નથી માંગ્યા મેલડી પાસે આવો સાહેબ. પણ મેલડીને એટલું જ કીધું છે કે માડી કદાચ કોઈક મડું અહીંયા લઈને આવે ને તારું નામ લઈને માથે હાથ ફેરવીને જો અમારા વડલાના સાયાની માલિપા એ મડાને બેઠું કરીને તો માનીએ કે અમારા વડવાનું ધર્મ હજી અહીંયા જાગે છે બા.
મારી તને કોણ રીઝાવે, એ તને કોણ મનાવે, મનાવે મારી મોહાળો માતા, મારી રામપરાના ભૂરિયા વડનું ધર્મ મેલડી. મારી હરામો કરીશ નહીં, બોલ્યો ખાધેલો કોળિયો મારી દેવી મેલડી મેલડી. મારી હરામો કરીશ નહીં, આ મારી હરામો કરીશ નહીં, એક દી મારી રામપરાના મોકળાના કાંઠે મારી મેલડી મેલડી મેલડી. એ સાહેબ, આજ તો એના વડલે બેઠા છે ને હાલ નો કહેવાનું હોય, પણ કદાચ હજાર માણસના દુશ્મનના ટોળામાં કદાચ કોઈ માર માર કરતું હજારો માણસ આવી આવતો હોય ને, ઈ ટોળામાં હાથ કરવાનો તો મારે વધાર નો હોય. એ આપની હામું જો કદાચ મન દુભાય, ઈ પેલા જો આડી નો ઉતરી જાય તો મારી મોહાળું મેલડી નો હોય, મેલડી નો હોય. મામા ભલો મારું ભેખનું ધર્મ, મારી મેલડી બોલો. મારી તારા નામના ઓશિયાળા બનાવજે. આ મારી બોલ્યા માણસના ઓશિયાળા બનાવીશ નહીં, બનાવીશ નહીં, મારી રામપરાના ભૂરિયા વડનું ધરા. કારણ કે સાહેબ, ધરોહાનું ભાતું બાંધીને ઓમ તમે અહીં સુધી આવી છે સાહેબ. અને એને કહેવાનો વદાડ હોય, ખાલી એકવાર અહીં એની જગ્યાની મારી પાસે કઈ નીકળી જાય અને કદાચ હર હખોદરના સીમાડા બહાર નીકળી, ઈ પેલા જો કદાચ ભેગી ન થઈ જાય તો મારું ભગવા ભેખનું ધર્મ મેલડી નો હોય બાપા.
મારી રામપરા વાળી મેલડીને કોઈથી કડવું વેણ બોલાય ન હોય. આ બોલ્યા વહમાં ટકોરે આવી ઊભી રહી જાય, રહી જાય મારી બીજલ આપવાનો વ્યવહાર મેલડી મેલડી. કારણ કે સાહેબ, હું તો હજારો માણસની ભીડ કાયમમાં બેહું છું, કાયમ કહું છું સાહેબ, મેલડી જોયું હોય તો રામપરાના ભૂરિયા વડે એકવાર ધક્કો ખાજો સાહેબ. મેલડી જોયું હોય ને તો રામપરાના ભૂરિયા વડે એકવાર ધક્કો ખાજો. એ ભલા મણા કદાચ એકવાર એનો દાદરો છોડો અને સ્વર્ગની અનુભૂતિ ન કરાવે તો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો હોય. કારણ કે સાહેબ, એવા ગાંડિયા છે મેલડીના નામના કે ગમે એવી કદાચ વાત આવી હોય પણ પેલી મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી હોય, પછી બીજી બધી વાત હોય સાહેબ. એ ખાલી એને કહેવાનું હોય, કઈ નીકળી જાય ને કદાચ ત્રીજી પલ જવા દે, તેથી મારી મોહાળું માતા મારી માયાળું મેલડી નો હોય બાપ. બરોબર બારનો ટકોરો થયો છે ને મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી એના માંડવાની મારી પાસે ઉતરી છે ત્યારે એકાદી પલવાર ભાવથી એ રાતે 12 વાગે ને મારી મેલડી આવે, એ રાતે 12 વાગે ને મારી મેલડી આવે, મેલડી આવે, મેલડી આવે. એ જાગ જાગ ભેખ તારી માતા જાઓ, જાગ જાગ ભેખ તારી માતા જાઓ. આય મેલડી સરકાર, આય મેલડી સરકાર.
જો રાતે 12 વાગે ને મારી મેલડી બોલે, એ રાતે 12 વાગે ને મારી મેલડી બોલે, મેલડી બોલે, મેલડી બોલે, મેલડી બોલે. એ જાગ મારા ભેખ તારી મેલડી આવો, જાગ મારા ભેખ તારી મેલડી આવો. મેલડી આવ્યા છે. પાલીતાણાથી બેન જાગુબેન કાળિયાબીડ વાળા મેલડીમાંના ઉપાસક પણ પધારે, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો મારો બાપ. ધન્યવાદ. દિનેશભાઈ ભરોડિયા 2101 રૂપિયા આપીને મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીનો વધાવે. તાળીથી વધાવો, ભગવતી મેલડી લહેર કરાવે. ચંદ્રદેવસિંહ ભીમદેવસિંહ 500 રૂપિયા આપીને માતાજી ભૂરિયા વડવાળી મેલડીનો વધાવો સાહેબ, વધાવો તાળીથી. ધન્યવાદ. મેહુલભાઈ બાલાભાઈ પાંગળ દિહોર રામપરાના ભૂરિયા વડવાળી મેલડીનો વધાવો સાહેબ, વધાવો તાળીના દાખથી. ધન્યવાદ. એ મેલડી આવ્યા છે જોગમાયા મારી રામપરાના ભૂરિયા વડવાળી ભગવતી જોગમાયા મહામાયા માં આવ્યા છે. મેલડી ભરોસે 200 રૂપિયો અને ટાણું છે ત્યારે સાહેબ મેલડીની હાજરીમાં દેવાનું. કોઈ બાકી રહી જતા હોય તો ફટોફટ આવી જાજો, ભગવતી મેલડી રમે છે ત્યારે. હોય તો સારી સવટનો મેલડી માનો સંદરવો, એ તો સારી સવટનો મેલડી માનો સંદરવો. હોય એમાં, હોય એમાં, હોય એમાં મેલડી માતરે સંદર્ભો સારી રે સોવટનો.
સિહોર તાલુકાના પ્રમુખ શ્રી ભોજુભાઈ પધાર્યા છે, એમનું અહીંયા હાર્દિક હાર્દિક સ્વાગત છે. થોડીક જગ્યા અહીં કરી દેજો મારા બાપુ, આ બાજુ લઈ આવો ભોજુભાઈ બાજુ. પણ મેલડી રમે છે સાહેબ, મજા આવે. તાળીનો દાગ. ભગવતી મેલડી આવ્યા છે ત્યારે. હે મારા જીવનની દોર મારી મેલડી અણમોલ, મારા હાથે મારી મેલડીનો હાથ છે, ઓ મારા જીવતર નો આધાર છે. મારા જીવનની દોર મારી મેલડી અણમોલ, મારા હાથે મારી મેલડીનો હાથ છે, ઓ મારા જીવતર નો આધાર છે. આ મેલડી વાળા. માતાજી મેલડીમાં રમે છે. ભાઈ વિજયભાઈ અને સંજયભાઈ આજે જે માંડવો કર્યો એને પહેલી વાર કર્યો છે રામપરા ભુરિયા વડવાળા મેલડીમાં. એમનો માંડવો પહેલી વાર છે. એટલો બધો માણસનો મલાવડો છે આમાં. ભૂરિયા વડવાળી મેલડીને માનવા વાળા કેટલા બેઠા? હાથ ઊંચો કરો તો. લગભગ બધાય, બધાય મેલડી વાળા. હા, તો જેટલાય હાથ ઊંચો કર્યો, માં માં ભલાયું, માં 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 ભલો મારું ભેખનું ધર્મ, મારી મેલડી ભલો. લગભગ બધાએ હાથ ઊંચો કર્યો તો બધાને કાન નથી કહેતો, પણ બહારનો ટકોરો થયો છે, મેલડીની હાજરી છે, ખીચામાં હાથ નાખવાનો છે ને એક હોની નોટ ફરજિયાત બધાએ કાઢવાની છે. કારણ કે રામપરાના ભૂરિયા વડે બેઠા છે ને મેલડીના ખોળે બેઠા છે. નામ મારે કોઈનું નથી બોલવું હોમાં, પણ ફટોફટ આવી જવાનું, ઊભા થવા મળો ફટોફટ. મેલડી ભરોસે 201 રૂપિયા, મેલડી ભરોસે 101 રૂપિયા. અમારે મારા મામાનો દીકરો, મારા રાજુમાનો દીકરો ભાઈ વનરાજ લાઈવ જોવે છે સુરતથી, એમના તરફથી 201 રૂપિયો. એ એના બાપ દાદાના વ્યવહારમાં બેઠેલી ભગવતી મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીનો વધાવે છે. વધાવો. મેલડી ભરોસે 51 રૂપિયા. બીજા 100 રૂપિયા મેલડી ભરોસે, મેલડી ભરોસે, મેલડી ભરોસે 101 રૂપિયો, મેલડી ભરોસે 101 રૂપિયો. ધન્યવાદ. વધાવો તાળીથી. બીજા 100 રૂપિયા મેલડી ભરોસે. ફટોફટ આવી જાઓ મારો બાપ.
મેલડી ભરોસો 100 રૂપિયા. મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી વિના મારો રુદિયો રોવે રોવે. મેલડીમાં ભરોસો, ધન્યવાદ. રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, માયાળુ મેલડી વિના રુદિયો. કાંતિભાઈ દેખુરભાઈ વાળા 500 ની રૂપિયા આપી અને ભગવતી જોગમાં અહીંયા મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીનો માંડવો વધાવે. લામધારની ખોડિયાર ભરોસે 200 ની રૂપિયો, ખોડિયાર ભરોસે 100 ની રૂપિયો. ધન્યવાદ. ફાળાના શમશાનની મેલડીમાં નામ પર 200 રૂપિયો સાહેબ, વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. અજયસિંહ જાડેજા 200 રૂપિયો માતા મેલડીનો વધાવો. ધન્યવાદ. હવે મારી મેલડી દેવી બોલો, એ મેલડી રમે છે જ્યારે ભાવથી તુજ કોર્ટ મારો, તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી જાજ સોય મારો. આય મેલડી વાળા સિયે માતા મેલડી ના દીવાના. આય મેલડી વાળા સિયે માતા મેલડી ના દીવાના. મારા હૃદયનો ધબકારો મને મેલડી. આયાર મેલડી જીવ છો મારો, મારા હૃદયનો ધબકારો મને મેલડી. તું આધાર મેલડી આશરો મારો. હૃદય ગુના માફ મેલડી આજ સાજ મારો. હાય મેલડી વાળા સિયા માતા મેલડી ના દીવાના. એ બાકી હોય જવો ફટાફટ કોઈ આવી જાઓ, કારણ કે સમય છે ત્યારે લાવવો છે. ભગવતી મેલડીના માંડવે બેઠા છે, ભગવતી મેલડીની હાજરી છે સાહેબ. મેલડી માના ભરોસે 101 રૂપિયા વધાવો તાળીથી. ધન્યવાદ. આવી જાઓ, બીજા આવી જાઓ.